નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો Gujju Vichar. આજે આપણે એક રૂપિયાની તુલના કરીશું ડોલર સાથે. સો વિડીયોમાં અંત સુધી બન્યા રહો. નાઇન્ટીન ફોર્ટી સેવનમાં ભારતની આઝાદી પછી એક ડોલરની કિંમત લગભગ એક રૂપિયાની જેટલી હતી, પરંતુ ત્યારથી આજ સુધી રૂપિયાની મૂલ્ય સતત ઘટી રહ્યું છે. વર્ષ બે હજાર સુધીમાં તે તેતાલીસ રૂપિયા પ્રતિ ડોલર થઈ ગયું. બે હજાર ઓગણીસમાં તે એકોતેર રૂપિયા પ્રતિ ડોલર પહોંચી ગયું અને બે હજાર પચીસ સુધીમાં તે સુડતાલીસ રૂપિયા જેટલું થવાનું સંભાવના છે. એવું લાગે છે તે ટૂંક સમયમાં નેવું રૂપિયા પાર કરી જશે અને સો રૂપિયા સુધી પહોંચવામાં વધુ સમય નહીં લાગે. પરંતુ પ્રશ્ન એ છે કે આવું શા માટે થઈ રહ્યું છે? રૂપિયો સતત નબળો શા માટે થઈ રહ્યું છે, જ્યારે ડોલર મજબૂત થતો જાય છે? આખરે આનું ભારતનું સામાન્ય જનતા પર શું પ્રભાવ પડી રહ્યો છે અને છેલ્લા કેટલા મહિનાઓમાં રૂપિયાના મૂલ્યમાં આવી ઝડપથી ઘટાડો શા માટે આવી રહ્યો છે? આજના આ વિડીયોમાં આપણે આ બધા પ્રશ્નોના જવાબ જાણીશું. મોદીસરકાર સતત અર્થવ્યવસ્થામાં સુધારાનો દાવો કરી રહ્યો છે, પરંતુ હકીકત કંઈ અલગ જ વાર્તા કહે છે. રૂપિયાએ ઘટાડાના બધા રેકોર્ડ તોડી નાખ્યા છે. આપણો જ રૂપિયો સિત્યાસી પોઈન્ટ ચોરાણું રૂપિયા પ્રતિ ડોલરના સ્તર સુધી ઘટી ગયો છે. આ બધું સપ્લાયર અને ડિમાન્ડ્સના સિદ્ધાંત પર કામ કરે છે. ડોલરની માંગ વધવાનું સીધું કારણ એ છે કે ભારતમાં આયાત ખૂબ જ વધુ છે, જ્યારે નિકાસ ઓછો છે. આ કારણોસર રૂપિયાની માંગ ઘટી રહી છે અને તેનું મૂલ્ય ઘટતું જાય છે. આને એક સરળ ઉદાહરણથી સમજીએ. માની લો કે ભારતમાં એક વ્યવસાય ઘડિયાળ બનાવે છે. તેને આ ઘડિયાળો એસેમ્બલ કરવા માટે ચીનની ઇલેક્ટ્રોનિક્સ પ્રોડક્ટ મંગાવવી પડે છે. હવે તે આ પાર્ટ સીધા રૂપિયામાં ખરીદી શકતો નથી, કારણ કે આંતરરાષ્ટ્રીય લેનદેન માટે ડોલરનો ઉપયોગ થાય છે. આ ઠીક એવું જ છે કે જેમ કે અંગ્રેજીનો આંતરરાષ્ટ્રીય ભાષા તરીકે ઉપયોગ થાય છે. તેથી વ્યવસાયને પહેલા રૂપિયામાંથી ડોલર ખરીદવા પડે છે અને પછી તે ડોલરથી ચીનને ભુગતાન કરવું પડે છે. આ રીતે ભારતમાં ડોલરનું માંગ વધે છે અને રૂપિયાની કિંમત ઘટે છે. ભારતમાં આયાત નિકાસનો અસંતુલન રૂપિયાના ઘટવાનું એક મોટું કારણ છે. નવેમ્બર બે હજાર ત્રેવીસમાં ભારતનો વેપાર ઘાટો, ટ્રેડ ડિફિસિટ, સાડત્રીસ પોઈન્ટ આઠ બિલિયન ડોલર સુધી પહોંચી ગયો હતો, કારણ કે ભારતે એક મહિનામાં લગભગ છ લાખ કરોડ રૂપિયાની આયાત કરી, જ્યારે નિકાસ માત્ર બત્રીસ પોઈન્ટ એક બિલિયન ડોલરનો હતો. આ સ્થિતિ કોઈ પણ દેશ માટે ચિંતાજનક છે. જો આપણે ચીનની વાત કરીએ તો તે ત્યાં નિકાસ એટલું વધુ છે કે તેમની પાસે વેપાર અધિશેષ, સરપ્લસ છે.
જે લગભગ સાત બિલિયન ડોલરનો છે. આ કોઈ પણ અર્થવ્યવસ્થા માટે એક સકારાત્મક સંકેત છે. રૂપિયાના ઘટવાનો એક અન્ય મોટો કારણ છે ડોનાલ્ડ ટ્રમ્પની Make America Great Again, MAGA નીતિ. આ નીતિ હેઠળ અમેરિકાએ વિદેશી રોકાણકારોને તેમના દેશમાં રોકાણ કરવા માટે પ્રોત્સાહિત કર્યો છે. સાથે જ ચીનથી આવતા માલ પર સાહીઠ ટકાથી સો ટકા સુધીની ટેરિફ લગાવવામાં આવી છે. આથી ડોલરની માંગ અને મજબૂતાઈ વધે છે. તેનો અસર ભારત જેવા દેશો પર પડી રહ્યો છે. રૂપિયાના ઘટવાનો સીધો અસર સામાન્ય જનતા પર પડે છે. ઉદાહરણ તરીકે, ભારત કાચા તેલની આયાત કરે છે. જો એક બેરલ તેલની કિંમત દસ ડોલર છે અને ડોલરની કિંમત અસી રૂપિયા છે, તો ભારતને એક બેરલ માટે આઠસો રૂપિયા ચૂકવવા પડે છે. પરંતુ જો ડોલરની કિંમત સિત્યાસી રૂપિયા થઈ જાય, તો આ જ બેરલ આઠસો સિત્તેર રૂપિયાનું થઈ જાય છે. આથી પેટ્રોલ અને ડીઝલની કિંમતોમાં વધારો થાય છે, જેનો અસર પરિવહન અને રોજગારોની વસ્તુઓની કિંમતમાં પડે છે. ઘેરેથી કામ કરનારા લોકો પણ આથી અછૂતા નથી, કારણ કે સબ્જી અને અન્ય જરૂરી સામાનની કિંમતો વધી જાય છે. આ હતું રૂપિયાનું ઘટવાનું મુખ્ય કારણ અને તેનો સામાન્ય જનતા પર પડતો પ્રભાવ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આવી જ જ્ઞાનવર્ધક સામગ્રી માટે અમારી સાથે જોડાયેલા રહો. હવે મળીએ નેક્સ્ટ એપિસોડમાં, તો જોતા રહેજો Gujju Vichar.